નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર અને દર રવિવારે સ્પાર્ક ટુડે ન્યૂઝ તમારા માટે સાયબર અવેરનેસનો શો કરે છે. આજે એ જ સાયબર અવેરનેસનો શો કરવા માટે અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુર સર જોડાઈ ગયા છે. મિત્રો, આજનો ટોપિકની વાત કરીએ તો અમારા કેમેરામેન નિખિલને રિક્વેસ્ટ કરીશ કે આજે જે ટેગ આપ્યું છે મેં તેના પર હાઇલાઇટ કરે, ડિજિટલ એરેસ્ટ પ્રકારના સાયબર ક્રાઇમથી સાવધાન. તમને બધાને જ એક પ્રશ્નાર્થ થતો હશે, ડિજિટલ એરેસ્ટ એટલે શું? ડિજિટલ એરેસ્ટની એક ડેફિનેશન એક વાક્યમાં તમને જવાબ આપું કે કોઈ પણ સાયબર ઠગ તમને ફોન કરે છે તો ફોન કરે છે એટલે પ્રોપર અવાજમાં, પ્રોપર વ્યવસ્થિત રીતે જે પ્રમાણે માણસ વાત કરે તે જ પ્રમાણે વાત કરે છે, પરંતુ તમને ફસાવવા માટે તમને ખોટી રીતે તમારી ફરિયાદ કહી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે તમે કોઈક ડ્રગ્સના કેસમાં, કોઈક કોઈક મોટા ગુનામાં ફસાયા છો અને આ ફસાયા છો એટલે તમારી સાથે એ માણસ ફોન કટ જ નથી કરતો, કન્ટિન્યુ વાત ચાલુ જ રાખે છે, ચાલુ જ રાખે છે, ચાલુ જ રાખે છે, કારણ કે સાયબર ઠગને તમારી પાસેથી ઇન્ફોર્મેશન જોઈએ છે, તમારી કારકિર્દી પર એણે છાંટા નાખવા હોય છે, તમારી કારકિર્દીને બગાડવી હોય છે. એ એકાઉન્ટ નંબરની કારકિર્દી છે, એ પિન નંબરની કારકિર્દી છે, એ પાસવર્ડની કારકિર્દી છે, આ તમામ વસ્તુઓ તેને તમારી પાસેથી લેવી છે. એ જ અંતર્ગત અમે આની માટે વિશેષ વાતચીત કરવા માટે અમારા મયુર સરને ઉપસ્થિત કર્યા છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
આજનો મુદ્દો ડિજિટલ એરેસ્ટ. ઠગિયાઓ તમારી પાસેથી તમારી ડિટેલ મેળવવા માટે ફોન કરે છે અને કહી રહ્યા છે કે તમે આમાં સંડોવાયેલા છો, તમે ડ્રગ્સમાં છો, તમે આ કામમાં સંડોવાયેલા છો, આ ગુનામાં છે, આ રીતે અલગ અલગ રીતે વાતચીત કરે છે. તેમનો મુખ્ય મકસદ શું હોય છે અને આ કેવી રીતે આખી ઘટના ચાલુ થાય છે?
જી, ચોક્કસ હું જણાવી દઉં. સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શક મિત્રોને હેપી ફ્રેન્ડશીપ ડે, મિત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામના. ડિજિટલ અરેસ્ટ બિરેન એવું છે કે ડિજિટલ અરેસ્ટ એટલે કે તમે જુઓ તો ડિજિટલી તમને કેદ કરવામાં આવે. ડિજિટલ અરેસ્ટની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હોય છે કે સાયબર અપરાધી કાં તો નકલી પોલીસ અધિકારી, નકલી કસ્ટમ અધિકારી, નકલી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ કાં તો નકલી આઈબી અધિકારી બનીને તમને કોલ કરે છે. કોલ કરે છે અને કોલ કરીને તમને એવું જણાવવામાં આવે છે કે તમારા પર કોઈક ચોક્કસ પ્રકારનો તમે ગુનો આચર્યો છે અને એ ગુના સંદર્ભે, હવે એ ગુનો કેવા પ્રકારનો હોઈ શકે તો તો નંબર એક, તમારા પાર્સલમાં ડ્રગ્સ પકડાયું છે, તમે ડ્રગ્સ માટે ઓર્ડર આપ્યો છે, ડ્રગ્સ ડ્રગ્સ માફિયાને જે પકડવામાં આવ્યો છે તેના થકી અમને એવું ખ્યાલ આવ્યો છે કે તમે જે પોતે ડ્રગ્સ લઈ રહ્યા છો રેગ્યુલર કેટલાય સમયથી. એટલે આવા અલગ અલગ પ્રકારના ગુના, તમે સ્મગલિંગ કરો છો, સોનું મંગાવો છો, બિલ વગરનું સોનું લીધું છે, આવા અલગ અલગ જે હથકંડા છે તે અપનાવીને સાયબર અપરાધી તમારા ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે છે. નંબર એક. નંબર બે, આમાં શું થાય છે બીજી બાબત તમને કહું કે એકવાર સાયબર અપરાધીને એવું લાગી જાય કે તમે એના હથકંડામાં ફસાઈ ચૂક્યા છો, એટલે એ તમને એવું કહેશે કે તમે અમે હવે જે કહીએ તે પ્રમાણે તમે તમારા મોબાઈલની અંદર કાં તો સ્કાઇપી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, કાં તો વિડીયો કોલિંગ માટે જેટલી પણ એપ્લિકેશનો આવતી હોય તેટલી તમામ એપ્લિકેશનો એ લોકો ઇન્સ્ટોલ કરાવે છે. ઇન્સ્ટોલ કરાવીને એ જ લોકો તમને આઈડીને પાસવર્ડ આપે છે અને એ જ આઈડી અને પાસવર્ડ તમારે તમારા ડિવાઇસમાં નાખવાનો હોય છે. એકવાર યુઝર એમની વાતમાં આવી જાય, હટકંડામાં ફસાઈ જાય, એટલે બીજું સ્ટેપ આવે છે સ્કાઇપી કાં તો કોઈ પણ વિડીયો કોલિંગ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની. નંબર ત્રણ, ત્રીજો મુદ્દો, ત્યારબાદ એવું કહેવામાં આવે છે કે હવે ફોન કોલ કટ કરવાનો નથી. જ્યાં સુધી અમે ન કહીએ ત્યાં સુધી તમારે કેમેરાની સામે ને સામે જ રહેવાનું છે. બીજું, તમે કોઈ એક રૂમની અંદર તમે પોતાને બંધ કરી દો. જો તમે પબ્લિક એરિયામાં છો તો તમે ઘરે જઈને આ નંબર પર તાત્કાલિક કોલ કરો અને જો તમે અમે કહીએ છીએ તે પ્રમાણે નહીં કરો તો પોલીસ તમને ત્વરિત પકડીને લઈ જશે. આવા પ્રકારની ઉલ આપવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ હવે ભયભીત પૂરેપૂરો થઈ ચૂક્યો છે, ત્યારબાદ નંબર ચાર, કે એ વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે એ વ્યક્તિ જ્યારે આજીજી પણ કરતો હોય, હવે આપણને એવું લાગે કે એ વ્યક્તિ આજીજી કેમ નથી કરતો, તો આજીજી કરતો હોય છે કે ભાઈ હું કોઈ પણ પ્રકારના ગુનામાં ફસાયેલો નથી, મેં કશું જ કર્યું નથી. તો સાયબર અપરાધી સામેથી એને આશ્વાસન એ આપવાનો પ્રયત્ન કરે છે, અમને પણ ખબર છે કે તમે નિર્દોષ છો, પણ તેમ છતાંય અમારે તમારી મની ટ્રેલ જોવી પડશે. અને જે આ ચોથો તબક્કો છે તેની અંદર વ્યક્તિ, જે વ્યક્તિ ફસાયો છે સાયબર અપરાધીના હટકંડામાં, એને એવું પૂછવામાં આવે છે કે તારી બેંક બેલેન્સની પરિસ્થિતિ શું છે, તું પોતે શું કામ કરે છે, તારી આવક કેટલી છે, ત્યારબાદ તારું આઈટીઆર રિટર્ન કેટલું છે, છેલ્લું પેડ કર્યું છે, તેમજ તારી એફડીસને એ બધું કેટલું છે, એની અંદર કેટલા રૂપિયા છે, એ બધી સઘળી માહિતી સાયબર અપરાધી દ્વારા એક વ્યક્તિ જે કમાતો હોય એની પાસે ગોલ્ડ કેટલું છે, ઓર્નામેન્ટ્સ કેટલા છે, આ બધી માહિતી ભેગી કરવામાં આવે છે. નંબર પાંચ, સાયબર અપરાધી એક એકાઉન્ટ નંબર આપે છે. એ એકાઉન્ટ નંબરની અંદર એ જે હટકંડામાં ફસાયેલો જે વ્યક્તિ છે પોતે નિર્દોષ છે, સાયબર અપરાધીની વાતમાં ફસાઈ ગયો છે, ભયભીત થઈ ચૂક્યો છે, એને એવું કહેવામાં આવે છે કે તું તમામ રૂપિયા, તારા જેટલા પણ રૂપિયા છે તેટલા બધા રૂપિયા, જેટલા પણ બેંક એકાઉન્ટ્સ છે તેટલા જેટલા પણ બેંક એકાઉન્ટમાં જેટલા રૂપિયા તારા અત્યારે ડિપોઝિટ છે એ બધા રૂપિયા વત્તા બીજો એક અગત્યનો મુદ્દો, જેટલી એફડીસ છે એફડીસને તું તોડ, એનકેશ કર અને એ રૂપિયા તું અમે જણાવીએ છીએ તે એકાઉન્ટમાં ટ્રાન્સફર કર. અને એકાઉન્ટમાં ટ્રાન્સફર નહીં કરે ત્યાં સુધી તારે તું બહાર જા, કોઈ પણ જગ્યા પર જા, વચ્ચે તારે ફોન કોલ કટ નથી કરવાનો, બીજા કોઈનો ફોન એટેન્ડ નથી કરવાનો.
કોઈને કોઈ વાત જણાવવાની પણ નથી કે તું આવા મોટા ક્રાઇમમાં ફસાયો છું અને તું આ બધા રૂપિયા ટ્રાન્સફર કર, અમારે તારા જે મની ટ્રેલ્સ છે તે ચેક કરવા પડશે અને મની ટ્રેલ્સ અમે એકવાર જોઈ લઈશું, તારા source of king source of income અને એક્સપેન્ડિચર્સ અમે લોકોએ ચેક કરી લઈશું અને ચેક કર્યા પછી અમને યોગ્ય લાગશે તો અમે કેસ વિડ્રો કરીશું અને તમારા પાસેથી જે આ એકાઉન્ટમાં આવેલી જે અમાઉન્ટ છે તે અમે પાછી તને તારા એકાઉન્ટમાં ક્રેડિટ આપીશું. પરંતુ આ પાંચમો મુદ્દો જ્યારે પૂરો થાય છે, જ્યારે કોઈ વ્યક્તિ પાંચમા તબક્કા સુધી પહોંચી જાય છે બિરેન, ત્યારે સાયબર અપરાધી એના બેંક બેલેન્સને ખાલી કરી ચૂકેલો હોય છે, એફડીને ખાલી કરી ચૂકેલો હોય છે અને અમુક સંજોગોમાં તો સાયબર અપરાધીને જો પૈસા ઓછા લાગે તો ઘરેણા પણ સોની પાસે વેચાવડાવીને એ રૂપિયા એ ડિપોઝિટ કરાવડાવે છે અને ડિપોઝિટ કરાવીને જ્યારે એ સાયબર અપરાધીનું જે આ ફેક અપરાધીઓ હોય છે, એ ફેક અપરાધી બનીને જે કોલ કરતા હોય છે, એ વ્યક્તિ આ જે ફસાયેલ વ્યક્તિ છે તેનું બેંક બેલેન્સથી માંડીને બધું જ ખાલી કરીને એ રૂપિયા લઈ લે છે અને ત્યારબાદ એ જે સ્કાઇપ આઈડી કે કોઈ પણ આઈડી આપેલું હોય તે પણ એ ડિલીટ કરી નાખે છે અને ત્યારબાદ કોઈ પોતાની ભાળ રાખતા નથી. અને જ્યાં સુધી વ્યક્તિ પોતે રૂપિયા ટ્રાન્સફર નથી કરતો ત્યાં સુધીની બિરેન આ લોકોની મોડસ ઓપરેન્ડી એ જ પ્રકારની હોય છે કે એને ડરાવવા, એને બીવડાવવા, એને ભયભીત કરી દેવા, સમાજમાં બદનામ કરી દેવા, ત્યાં સુધીનું આખી રમત સાયબર અપરાધીઓ દ્વારા રમવામાં આવે છે કે જ્યાં સુધી વ્યક્તિ પોતાના બધા રૂપિયા આપી ન દે ત્યાં સુધી.
હમ આપણને ફોન પર કોલિંગ પર હોલ્ડ ઓન પર રખાવે છે કે તમારે કટ કરવાનો જ નથી.
યસ, એટલે એને ડિજિટલ અરેસ્ટ કહેવાય છે.
હમ
ડિજિટલ અરેસ્ટ કેમ કે કોઈ પણ એક એપ્લિકેશન ચાલુ ને ચાલુ જ રાખવી, આપણી આજુબાજુ કયા પ્રકારની વાતચીત થઈ રહી છે, કોણ છે, શું બોલી રહ્યું છે તે બધું એને સંભળાવો. અને વ્યક્તિ કેમ ચાલુ રાખે છે? કેમ કે એને ભય છે કે સામે પોલીસ અધિકારી છે, પણ ખરેખર બિરેન સામે પોલીસ અધિકારી છે જ નહીં,
હમ નથી, એ સાયબર ઠગ્યો છે.
ઠગ છે.
અચ્છા સર, અત્યાર સુધી આના કે આવા કેટલા કિસ્સા બની ગયા હશે, શું લાગી રહ્યું છે?
યસ, જાન્યુઆરીથી એપ્રિલ બે હજાર ચોવીસ, બે હજાર જાન્યુઆરી ચોવીસથી એપ્રિલ બે હજાર ચોવીસ સુધીનો જે આંકડો સામે આવ્યો, બિઝનેસ ઇન્સાઇડરની અંદરથી મેં આ આંકડો વાંચેલો, એના આંકડા પ્રમાણે જે આ કેસ છે, જે નોંધાયેલા કેસ છે, એ નોંધાયેલા કેસ ઇન્ડિયામાં છેતાલીસો છે, જેની કેસ નોંધાઈ ચૂક્યા, એફઆઈઆર થઈ ચૂકી છે, છેતાલીસો કેસ છે અને એમાં લગભગ લગભગ એકસો વીસ કરોડ રૂપિયા ખોવામાં આવ્યા છે.
બે હજાર ચોવીસ જાન્યુઆરી. હા હા હમ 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 ઓહો હો હો, એકસો વીસ કરોડ.
એકસો વીસ કરોડ જેટલી અંદાજિત રકમ ખોવામાં આવી છે. આ ભયાનકતા છે ને ઇન્ડિયામાં સૌથી વધારે આ ચાલતો સાયબર ક્રાઇમ અત્યારના સમયમાં છે. એટલે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આનાથી લોકોને જાગૃત કરો અને ખાસ કરીને આમાં ફસાવો નહીં.
હમ કેમેરામેન નિખિલને એકવાર ફરી રિક્વેસ્ટ કરીશ, ફરી એકવાર આપણે આજે આજના ટોક શોની એક ડિટેલ જાણી લઈએ. ડિજિટલ અરેસ્ટ એટલે કે તમને ફોન કરીને તમે ના કર્યું હોય તેવા પણ ગુનામાં સંડોવણીની ચર્ચા કરે છે કે તમે ડ્રગ્સમાં પકડાયા, તમે આ જગ્યાએ પકડાયા, તમે એટલે બટ ઓબ્વિયસલી તમે ના પકડાયા હોય ને તમને એવું કોઈક કહે કે ભાઈ તમે આમાં પકડાયા છો, તો એક વખત મન તો વિચારમાં જતું રહે ને પછી તમને હોલ્ડ ઓન પર રાખે કે તમારી તમારી સાથે આ સંદર્ભે વાત કન્ટિન્યુ રાખે છે. મિત્રો, હવે એ બાબત તમે જ્યાં સુધી તમારી ટોટલે ટોટલ ડિટેલ જે છે, એકાઉન્ટ નંબર છે, તમારી પાસે કેટલું ગોલ્ડ છે, શું કરો છો, કેવી જોબ છે, જોબ ક્યાં કરો છો, આ બધી બાબતે માણસ તમને ફોન કટ કરવા દેતો નથી. સરે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે સ્ટાર્ટિંગથી લઈ, એટલે જાન્યુઆરીથી લઈને અત્યાર સુધી છેતાળીસો જેટલા કેસો નોંધાયા છે મિત્રો, અને કરોડોની અંદર લોકોએ પૈસા પણ ખોવ્યા છે. સર, બહુ જ એકદમ લાલ બત્તી સમાન કિસ્સો છે, બહુ જ અલર્ટ રહેવાની જરૂર છે. મહત્વની બાબત, લોકોએ અલર્ટ રહેવા માટે શું કરવું જોઈએ, અવેર રહેવા માટે શું કરવું જોઈએ? કારણ કે કોઈ પણ ફોન કરીને કહે છે કે હું આ બોલું છું, તમે આમાં પકડાયા છો, કયા પ્રકારે પહેલાં તો ચોક્કસ એમની પાસે પૂરતી વિગતો કઢાઈ લેવી જોઈએ આપણે.
મેં પહેલાં જ હું કહું છું કે જ્યારે કોઈ વ્યક્તિ નકલી કે અસલી, whatever it is, police officer બનીને ફોન કરે છે, તો પહેલો મુદ્દો તો એ છે કે એ જ્યાં નકલી વ્યક્તિ હોય છે, નકલી પોલીસ ઓફિસરો, એ પોતાનો વિશ્વાસ જીતવા માટે એ લોકો પોતાના I card મોકલે છે, નકલી I card, અને એ નકલી ઇન્ટરનેટ જનરેટેડ I card હોય છે તે મોકલે છે. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને, તમારા ઘરની નજીક જે પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં પોલીસ સ્ટેશન જઈને એને વેરીફાઈ કરાવો, તરત દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. નંબર બે, કોઈ વાતથી ડરવાની જરૂર નથી. નંબર ત્રણ, કોઈ પણ એકાઉન્ટની અંદર વગર વિચારે પૈસા ટ્રાન્સફર કરવાની જરૂર નથી. નંબર ચાર, એ તમને કોઈ પણ પ્રકારના સીઆરપીસી સમન્સ તમને મોકલ્યા નથી. તમે એની પાસે સીઆરપીસી સમન્સ માગો, સીઆરપીસી સમન્સ માગો એની પાસે, તું લાય ભાઈ. તો એવા કોઈ પણ ડિટેલ્સ તમારી પાસે એને મોકલી નથી. એટલે એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ નકલી છે તે ત્યાં જ પુરવાર થાય છે બિરેન.
સાચી વાત છે.
અને બીજું બીજું કશું જ જ્ઞાન નથી, તો કોઈ ડરમાં ના આવો, વિચલિત ના થાઓ. એને કોઈ કોઈ વાંધો નહીં, હું નજીકના પોલીસ સ્ટેશનમાં સામેથી પહોંચું છું. અને જ્યારે આ રીતે જાકારો આપવામાં આવશે ને આ લોકોને, તો આ મોડસ ઓપરેન્ડી સાયબર અપરાધીઓ ભૂલી જશે.
ક્રેક થશે, તૂટશે.
હા, અને મેક્સિમમ લોકો સુધી પહોંચાડો આ વસ્તુને. મેક્સિમમ લોકોને કહો કે આવું થઈ રહ્યું છે, ચર્ચામાં લાવો એને. અને ચર્ચામાં લાવીને સી બિરેન, આમાં હાઈલી ક્વોલિફાઈડ લોકો હાઈલી ક્વોલિફાઈડ લોકો અને ભોગ બન્યા છે, ભોગ બન્યા છે.
હમ ભોગ બને ભોગ બની રહ્યા છે. હમ હમ because ઓફ પોતાની ઇમેજ ખરડાય એનો.
એટલે અને જે સાયબર અપરાધી સામેથી કોલ કરી રહ્યો છે એ વ્યક્તિ પાછો હવે ઇંગ્લિશમાં વાતચીત કરે છે હાઈલી ક્વોલિફાઈડ લોકોને.
ઓહો. હમ
એટલે સી, લોકો ફસાય છે, પોતે પોતાના રૂપિયા ગુમાવે છે. અને બીજું કે લોકોની સામે આવતા નથી, કારણ કે આ છેતાલીસો કેસ જે સામે છે એની સિવાયની બીજી વાત કરું તો આના જે નથી ભોગ બનેલા લોકો વધારે હોઈ શકે છે, પરંતુ એ લોકો કેસ રજીસ્ટર કરવા સામે નથી આવી રહ્યા. કેમ કેમ કે એમને સમાજમાં એમની શાખ ખરડાશે એવો ભય છે.
હમ હમ સાચી વાત છે.
અને પરિણામે હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહું છું કે આવા કોઈ પણ કોલ આવે, કઈ સામેથી પોલીસ સ્ટેશનમાં જાઓ, વેરીફાઈ કરો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે અને કોઈ પણ સરેન્ડર થવાની જરૂર નથી અને જાકારો આપવાની જરૂર છે. બિરેન.
મહત્વની બાબત અમારી સાથે સર શેર કરી, ખૂબ ખૂબ આભાર.
મિત્રો, ફરી એકવાર આવા કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. કરોડોની અંદર લોકોએ પોતાના પોતાનો બેંક બેલેન્સ ગુમાવ્યું છે, પરંતુ સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે કે ત્રણ ચાર મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. કોઈ પ્રકારે ડરવાની જરૂર નથી. ડર્યા વગર તમારે તમારા ઉપર સરે જે કીધું કે તે પ્રમાણે કે જાકારો આપવાનો છે કે હું નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પહેલાં વેરીફાઈ કરાવું છું, જો ઇન્ફોર્મેશન ટ્રુ હશે, સાચી હશે તો આપણે આગળ ડિસ્કશન વાત કરીશું. પરંતુ તમે કોઈ કામ જ નથી કર્યું એવું, કોઈ ડ્રગ્સ રિલેટેડ નથી, કોઈક બીજા કોઈક ગુનામાં તમે સંડોવેલા નથી, તો પછી ડરવાની શું જરૂર છે? આ લોકોને જાકારો આપવાની જરૂર છે, આ લોકોની સામે અવાજ ઉઠાવવાની જરૂર છે. સરે જે પ્રમાણે કહ્યું તે જ કે ચર્ચાનો મુદ્દો બનાવવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. ફરી એકવાર આજનો આ ટોપિક એટલે કે આ ડિજિટલ એરેસ્ટ પ્રકારનો સાયબર ક્રાઇમ, આ ક્રાઇમથી બચવા માટે આપણે ચાર પાંચ વસ્તુ જે સરે જણાવી તે બાબતે ધ્યાન રાખવાનું, અવેર રહેવાની ખૂબ જરૂર છે. મિત્રો, સાયબર અવેરનેસને લઈને દર રવિવારે અમે આવા ટોક શો કરતા રહીએ છીએ. તમને તમારી સુધી અલગ અલગ પ્રકારે જે કિમિયાઓ થઈ, અલગ અલગ જે ઠગો અલગ અલગ સ્કીમ વાપરીને તમને છેતરવાની કોશિશ કરી રહ્યા છે તે ઉજાગર કરવા માટે અમે મુદ્દાઓ પ્રકાશમાં લાવતા હોય છે, એ મુદ્દાને ચર્ચિત બનાવતા હોય છે. મિત્રો, આવા તમામ ચર્ચિત મુદ્દાઓ, આવા તમામ રીતે જે ઠગો દ્વારા ઠગાઈ કરવામાં આવે છે તેવા મુદ્દા અમે તમારી સુધી પહોંચાડીશું. એટલે અમારી આ બધી જ બાબતો જોવા માટે અમારી સાથે એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાયેલા રહો આવા તમામ ટોક શો જોવા માટે. કેમેરામેન, હા સર, કઈ કઈ કહેવા માંગો છો? Yes yes
spark ટુડેના જે આપણા શોના ચાહકો છે તે જસ્ટ મળતા હોય છે, એટલે હું શેર કરીશ કે હું વચ્ચે એકવાર આઈસ્ક્રીમ પાર્લર પર હતો અને આઈસ્ક્રીમ પાર્લર પર એક જેનિત ઓપ્ટિકમાંથી મળી ગયા અને એમનું નામ હાજી અલીભાઈ હતું અને એ રેગ્યુલરલી શો જુએ છે, એટલે હું એમને અહીંયાથી એમને ગ્રીટિંગ્સ મોકલું છું મિત્રતાના દિવસે.
જી હા જી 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 હમ હા હા હા
અને અત્યારે જ મેં તારી જોડે ચર્ચા કરી,
આજે વધારામાં ઓછું આજે ફ્રેન્ડશીપ ડે છે સર. અત્યારે તમે જે પ્રમાણે જે
ફ્રેન્ડશીપ ડે ફ્રેન્ડશીપ ડે છે અને આજે પણ આપણા એક ફોટોગ્રાફર મિત્ર છે, સિનિયર મોસ્ટ છે અને એમનું નામ તમે જુઓ તો એ તમને પણ યાદ કરતા તમે અત્યારે ચર્ચા કરી એમને પણ તમે, હા નીરીનભાઈ, તમે એમને હાય કહી શકો છો.
જી હા નીરીનભાઈ નીરીનભાઈ
અને નીરીનભાઈ પણ રેગ્યુલરલી જુએ છે આ શો, એટલે ખૂબ ખૂબ આભાર તમારો.
નીરીનભાઈ કેમ છો?
અને આ મિત્રતા છો એટલે મિત્રતાની તરીકે હું તમને એક વિનંતી કરું છું કે તમે આને કન્ટિન્યુઅસલી લોકો સુધી પહોંચાડો અમારા વિચારોને. અને આ સાયબર અવેરનેસ જે છે તે એક વ્યક્તિનું કામ નથી, બધાનો એક સહિયારો પ્રયાસ છે અને તો જ આપણે એની સામે જીતી શકીશું. અને હું આજે ફ્રેન્ડશીપ ડે છે એટલે હું તમને કહું છું, તમે દૂર છો, અમે અહીંયા સ્ટુડિયો પર છીએ, પણ હું તમને એક થોડુંક, આમ તો હું કોઈ કવિ નથી, પરંતુ થોડુંક તમારી માટે કહેવા માંગુ.
છ છ છ છ જ થઈ જાય એક.
તમે મિત્ર માટે તો ઘણું બધું છે, મિત્ર આખી એક એવું કહેવાય કે એન્સાઇક્લોપીડિયા છે, પણ મિત્ર માટે હું કહું તો તું દૂર છે મિત્ર, હે મિત્ર તું દૂર છે તો મારી માટે તું પત્ર છે.
હમ
મિત્ર, તું બહુ દૂર છે તો મારી માટે પત્ર છે. હે મિત્ર, તું નજીક છે તો મારી માટે છત્ર છે. તું નજીક છે તો તું મારી માટે છત્ર છે. મિત્ર, તું મારી માટે અત્ર તત્ર સર્વત્ર છે. મિત્ર, તું મારી માટે અત્ર તત્ર સર્વત્ર છે, એટલે તો તું મારો મિત્ર છે, એટલે તો તું મારો મિત્ર છે અને એટલે તો તું મારો મિત્ર છે. Happy friendship day alls.
Thank you so much sir. આ બધી વસ્તુઓ લોકો બહુ લોકોના હૃદય સુધી બહુ જલ્દી સ્પર્શતી હોય છે, એટલે આપણે ક્યારેક ક્યારેક આવા સ્પેશિયલ ડે ભેગા થતા હોય. સોરી, હું ભૂલી ગયો તમને પહેલાં જ કહેવાનું કે ફ્રેન્ડશીપ ડેની શુભકામના નિમિત્તે તમે મારી સાથે જે શેર કર્યું એ આપણા દર્શક મિત્રો સાથે શેર કરો. મિત્રો, સાયબર અવેરનેસનો શો દર રવિવારે કરીએ છીએ, એની સાથે સાથે આજે ફ્રેન્ડશીપ ડેનો પણ દિવસ છે સર.
અને આ બિરેન, આપણે આ શોને સાયબર અવેરનેસ તો શો છે, પણ આજે આપણે સાયબર મિત્ર તરીકે પણ આ લોકો જોડે ફ્રેન્ડશીપ શેર કરી રહ્યા છે.
યસ યસ યસ, તમારી સાથે શેર કરીશું. મિત્રો, તમે બધા જ અમારા મિત્રો છો, તમે બધા જ અમારી સાથે બધી જ વાતો શેર કરી શકો છો. તમે કોમેન્ટ, અમે હરેક વખત લાઈવમાં કહીએ છીએ, તમારા પ્રશ્નો પણ મૂકી શકો છો. અલગ અલગ ટોપિકે અલગ અલગ જે સૂઝ આવે છે, જે સમજણ આવે છે, જે બુદ્ધિ ક્રિએટ થાય છે, તેને લઈને અમે અલગ અલગ માણસોને ઉપસ્થિત કરતા જ હોઈએ છીએ. અમારી સાથે જ્યારે જ્યારે તમે લાઈવમાં જોડાઓ, તમારે આ રિગાર્ડિંગ નહીં પણ બીજા કોઈ રિગાર્ડિંગ કોઈ ક્વેશ્ચન હોય કે આ માણસને આ પ્રકારની ઇન્ફોર્મેશન, તમે કોમેન્ટ કરી શકો છો. તમે બધા જ અમારા મિત્રો છો. ફ્રેન્ડશીપ ડે, ફ્રેન્ડશીપની વ્યાખ્યા પણ એક સિમ્પલ હોય છે કે જ્યારે દિવસ આથમે ને ત્યારે શનિવારની રાત હોય, દિવસ આથમતો હોય અને ઓફિસથી થાકેલા પાકેલા ઘરે જતા હોય ને ત્યારે પાંચ દસ, વધારેમાં વધારે પાંચથી સાત એવા મિત્રો હોવા જોઈએ કે રાહ જોતા હોવા જોઈએ કે બિરેન જલ્દી આવે ને ઘણી બધી વાતો શેર કરવી, બિરેન જલ્દી આવે ને એની સાથે સુખ અને દુઃખ શેર કરવું છે. બહુ જ ઓનેસ્ટલી વાત કરું છું મિત્રતાના દિવસે કે આ આ બધી વસ્તુઓ છે ને તમારી સાથે તો તમે ધરતી પરના એકદમ અમીર માણસ છો. કારણ એનું એ છે કે અત્યારે જે વધારેમાં વધારે લોકોને સ્ટ્રેસ, ટેન્શન એ બધું ક્રિએટ થાય છે ને, તો મનની વાતો મનમાં દબાઈ રાખવાથી શેર થાય છે, એ એ ક્રિએટ થાય છે, વધારે થાય છે. મિત્ર એવા રાખવા જોઈએ કે જેના જેના ખભે માથું મૂકીને રડી દેવાય. મિત્ર એવા રાખવા જોઈએ કે જેના ખભે માથું મૂકીને દિલની બધી જ વાતો કહી દેવાય તો મન ક્યારેક અને હૃદય ક્યારેક હળવું થઈ જાય. ફ્રેન્ડશીપ દિવસ છે આજે. અમે સરે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે સાયબર અવેરનેસના શોની સાથે સાથે સાયબર ફ્રેન્ડશીપ ડે પણ અમે નામ આપ્યું છે. તમામ મિત્રો અમારી સાથે જે જે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. આવા જ અનેક ટોક શો જોવા માટે અમારી સાથે એટલે કે Spark Today News સાથે જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.